ગુડ મોર્નિંગ બધાને. અને આજે જો તમે મારી પાછળ જોવો છો, એક ખેતર છે, આમાં નવીન જોવા મળ્યું મને. નવીન શું જોવા મળ્યું? તો આ કપાસ છે અને કપાસની હારે હારે આ સરગવો વાવ્યો છે. જો આખા ખેતરમાં છે, લગભગ એક એકરની ઉપર હશે. તો પહેલાં કપાસ વાવ્યો અને કપાસ વાવ્યા પછી કપાસ થોડોક મોટો થઈ ગયો તો હરગવાના જે બી જે છે એ રોપી દીધા. એક ચા મૂકીને એક ચામાં વાવેલો છે. જુઓ અહીંયા આ હરગવો છે અને કપામાં કોઈ જાતનું કાંઈ નુકસાન નથી. પણ આ જો કપા નીકળશે ને એ પહેલાં આમાં હવે જો ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે. આમાં ક્યાંક ક્યાંકમાં જો ફૂલ આવી ગયા છે, આ તમે જુઓ તો શીંગું બેહવા માંડશે. એટલે કે કપાસ નીકળે આ તરત જ બીજી આવક ચાલુ થઈ જાય છે. તો આ મિશ્ર પાકનો મોટામાં મોટો ફાયદો છે અને અહીંયા એક્સ્ટ્રા કોઈ જાતનો ખર્ચો કર્યો નથી. અને આપણે એમ કહેતા હોય કે મિશ્ર પાક વાવવાથી પાક જે છે એ બીજો સરખો વિકાસ નથી થતો, તો એવું કાંઈ હોતું નથી. જે તમારે પાકની પસંદગી એ રીતના કરો કે એકાબીજાને જે લાગતા વળગતા પોષક તત્વો ન જોતા હોય, કોઈ જાતની કાંઈ તકલીફ નથી પડતી. જો તમે જુઓ તો આ કપા નીકળ્યા પહેલાં હરગવો જે છે એ ચાલુ થઈ જાય છે. તો આપણે જે જનરલી શું કરતા હોય, કપા કાઢીને પછી બીજો પાક વાવતા હોય તો આ તકલીફ રહેતી હોય. તો આમાં પહેલું તો મોટામાં મોટો ફાયદો એક તો શું બચશે કે ખેડ વધારાની નહીં કરવી પડે. અત્યારે જે આવડું આજે થઈ ગયું તો વધારાનું પિયતનું આપવું પડ્યું. તો ખેડ છે, પિયત છે. અને મોટામાં મોટી વાત એ કેમ આપણે દુકાન હોય તો દુકાનદારને કાયમ રોકડા પૈસા આવે, વચ્ચે ગેપ ન પડે. અને આપણે તો નીપજ આવે પછી ખર્ચો કરવાનો, નીપજ આવે. તો અહીંયા આજે જે છે ને આ રીતના કરવાથી ઘણો બધો હવે આ આવક ચાલુ થઈ જશે, બરાબર. કપાસ નીકળ્યા પહેલાં તો હરગવાની આવક ચાલુ થઈ જાય. તો આ એક મને બહુ ગમ્યું. આ આપણે આવ્યા હતા સરવૈયા ટપ્પુભાઈની વાડીએ અને જો મસ્ત છે. તો આ એક દરેકે આ રીતનું કાંઈક અપનાવવું જોઈએ એવો મારું માનવું છે. એટલે આમાં ઘણું બધી બચત થાય છે અને મોટામાં મોટી વાત કે આવકમાં ડોકો નથી પડતો. અને બીજી હવે આમાં જે છે હરગવો જ્યાં સુધી હજી રહેશે, બરાબર, ત્યાં સુધી કોઈ એક્સ્ટ્રા ખેડ કે કાંઈ છે કાંઈ કરવાનું નથી. તો તમે પણ આવી રીતના અપનાવજો અને આવા જ વીડિયો જોવા હોય તો અમને કોમેન્ટમાં લખજો, તો આપણે વધુ વીડિયો બનાવશું. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.